મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની સુવાર્તા અધ્યાય છ વચન પાંત્રીસ, ઈસુએ તેઓને કહ્યું કે જીવનની રોટલી હું છું, જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે અને જે મારા પર વિશ્વાસ કરે છે તેને કદી તરસ નહીં જ લાગશે. સૌ પ્રથમ સ્વર્ગથી ઉતરેલી રોટલી વ્યક્તિ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને બીજું, જે મારી પાસે આવે છે તેને ભૂખ નહીં જ લાગશે. અર્થાત મનુષ્ય જીવનને સંપૂર્ણ રીતે તૃપ્ત અને સંતોષ કરનાર કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પાપ મનુષ્યને અધિક અને અધિક અસંતુષ્ટ અને દુખી કરે છે. તેના કારણે દેવના વચનમાં વાંચીએ છીએ, મનુષ્ય તેના પાપ અને અપરાધને કારણે મોહેલો છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવે છે અને તેમને તેના જીવનમાં પ્રભુ અને મુક્તિદાતા તરીકે અંગીકાર કરે છે, તે પોતાના પાપોની ક્ષમા પામે છે, જેનો અર્થ તેને જીવન મળે છે, તેના જીવનના ઉદ્દેશ મળે છે, તેનું જીવન સંતુષ્ટ થાય છે, તેને આનંદ પ્રાપ્ત થાય છે. શું આવા જીવન માટે તમે જે પ્રભુ ઈસુ જીવનની રોટલી છે તેની પાસે આવવાને નહીં ચાહશો? પરમેશ્વર આ સમજવાને તમને સહાય કરે. ધન્યવાદ.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન અમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ.